જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, ઊંધિયું ખાવાનું મન થયું હોય ને મહેનત ન કરવી હોય તો આજે આપણે સ્પેશિયલ મસાલાથી વાલોરનું શાક બનાવશું, જે તમને ઊંધિયાનો જ ટેસ્ટ આપશે. એટલું ફાઇન જબરદસ્ત ટેસ્ટી બનશે અને દસ મિનિટમાં થઈ જાય છે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ફ્લેવરફુલ. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે ફ્રેશ વાલોડ. એને બરાબર ધોઈ કાઢશું અને ધોયા પછી એને આપણે આ રીતે બે કટકા કરશું. બહુ ઝીણા નહીં કરતા, આ રીતે પહેલાં છૂટી કરવાની અને એના ફક્ત બે કટકા કરજો, ઝીણી ઝીણી નથી કાપવાની, કેમ કે આપણે આ ડાયરેક્ટ કુકરમાં કરી રહ્યા છે. અને ધોઈ લીધા પછી પહેલાં બેઉ સાઈડથી સેવાળ કાઢી કાઢવાની અને પછી આ રીતે તમે કાપજો. અને મેં કીધું એ પ્રમાણે બે જ કટકા કરજો. રીતે વાલોડ તૈયાર રાખવાની છે. હવે આપણે મસાલો તૈયાર કરીએ. સો એક બાઉલમાં લઈશું કોથમીર, વધારે લેજો કોથમીર, ખમણેલું કોપરું, ને ખમણેલું તાજું કોપરું ન હોય તો ડેસિકેટેડ કોપરું લેજો. ફક્ત એક ટેબલ સ્પૂન ચણાનો લોટ, શેકેલી સિંગનો અધકચરો ભૂકો બહુ જ જરૂરી છે, તલ આ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, આદુની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ. લસણ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને નાખવું હોય તો જ નાખજો ને લસણ વગર પણ આ શાક બહુ જ સરસ લાગે છે. હવે સાકર, મીઠું સ્વાદ પ્રમાણે, હમણાં મીઠું ઓછું નાખશું પછી એડજસ્ટ કરી શકાય છે. હવે લઈશું હળદર, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું અને જસ્ટ થોડોક જ ગરમ મસાલો. બધું મિક્સ કરી લઈએ. લીંબુનો રસ. હવે આ બધો મસાલો આપણે મિક્સ કરીએ. સો આ સુપર પરફેક્ટ આપણો ઊંધિયાનો મસાલો બનશે. અને આમાં લીલા મરચાંની તીખાશ વધારે સારી લાગે છે, એટલે આપણે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જેનો ફક્ત કલર આવશે. હવે એકવાર ચાખી લેવાનું, તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ ફ્લેવરફુલ બનશે ફ્રેન્ડ, સિંગના ભૂક્કા અને તલથી તો મસ્ત લાગે છે. હવે કુકર ગરમ કરીએ, લઈશું તેલ. ફ્રેન્ડ્સ, તેલ થોડું વધારે લેજો, મેં ઓછું લીધું છે. અજમો, અજમો તતડી જાય એટલે હિંગ. હવે વઘાર મિક્સ કરી લીધા પછી તરત આપણે કાપેલી વાલોડ અંદર નાખી દેવાની અને વાલોડ નાખીને પહેલાં એને તેલ સાથે બરાબર મિક્સ કરી લઈએ. હવે તેલ સાથે બરાબર મિક્સ કરી લીધા પછી હવે એડ કરશું પાણી. ને પાણી આપણે કુકર ચડવા પૂરતું જ પાણી નાખજો, વધારે પડતું નહીં નાખતા, પણ કુકર ચડે એટલું. મીઠું સ્વાદ પ્રમાણે, અને આપણે ઓલરેડી મસાલામાં પણ મીઠું નાખ્યું છે, સો એ પ્રમાણે નાખજો. હવે આપણે આને એક ઉકળો આવવા દઈએ. સો ને ફ્રેન્ડ્સ, તમને જોઈએ તો આ ટાઈમે ખાલી ચપટી સોડા નાખી શકો છો, પણ હું આમાં નથી નાખવાની. હું સોડા વગર જ કરું છું, સોડા નથી નાખતી. હવે તમે જોઈ શકો છો કે અહીંયા ઉકળો આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. સો જ્યારે ઉકળો આવવાનું સ્ટાર્ટ થઈ જાય ત્યારે આપણે જે બનાવેલો મસાલો છે એ અંદર એડ કરશું. તમે આ જુઓ, સ્ટેપ બાય સ્ટેપ એકદમ ઇઝી છે ફ્રેન્ડ્સ, દસ મિનિટમાં શાક થઈ જશે. મસાલાના વાસણમાં મેં થોડું પાણી લઈને એડ કરી કાઢ્યું છે. હવે લઈશું એક મીડિયમ સાઇઝનો બટાકો ને એને આ રીતે મોટો કાપવાનો છે ફ્રેન્ડ્સ. તમે જુઓ, આવા મોટા કટકા કરવાના છે, અંદર એડ કરી લઈએ. આનાથી જરા થોડું વધારે સારું લાગશે. હવે બધું પાછું બરાબર મિક્સ કરી લઈએ અને જોવાનું કે પાણીની ક્વોન્ટિટી બરાબર છે કે નહીં. કુકર ચડે એ પ્રમાણે પાણી જોઈએ, આપણે બહુ રસાવાળું પણ નથી કરવાનું, કુકર ચડે એટલું જોઈએ. એ પાણીની જરૂર હોય તો એડ કરજો. મને અહીંયા થોડું પાણી જોઈએ છે, સો હું એડ કરી રહી છું. અને ફ્રેન્ડ્સ, આપણે ચણાનો લોટ નાખેલો છે એટલે ગ્રેવી પતલી નહીં થશે, સરસ થીક બનશે. સો મેં અહીંયા થોડુંક પા કપ જેટલું નાખ્યું છે. આપણને મેં કીધું એ પ્રમાણે કુકર ચડે એ પ્રમાણે તમે નાખજો, બધાના કુકરની સાઇઝ અલગ હોય છે. એકદમ જુઓ કે ફ્લેવરફુલ લાગે છે. હવે મિક્સ કર્યા પછી એકવાર પાછું ચાખી લઈએ અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ ટેસ્ટી. બધું મિક્સ કર્યા પછી હવે પાછો આપણે એક ઉકળો આવવા દઈશું, પછી જ કુકર બંધ કરશું. હવે અહીંયા ઉકળો આવવાનું શરૂ થઈ ગયું છે એટલે કુકર બંધ કરશું. અને ફ્રેન્ડ્સ, મારા કુકરમાં હું ચારથી પાંચ વિસલ આપવાની છું અને કુક વિસલ ઓછી કે વધારે એ તમારા કુકરની સાઇઝ પર ડિપેન્ડ કરે છે, સો તમે એ પ્રમાણે વિસલ લેજો. હું ચારથી પાંચ લઈશ. હવે આપણે આને થવા દઈએ. અહીંયા મારે ચાર પાંચ વિસલ થઈ ગઈ છે એટલે હું ગેસની ફ્લેમ બંધ કરું છું અને હવે આપણે આને જરા થોડું ઠંડુ થવા દઈએ. હવે કુકર થોડું ઠંડુ થઈ ગયું છે એટલે આપણે ખોલીને જોઈએ. જેવું તમે ખોલશો ફ્રેન્ડ્સ, ઘરમાં એકદમ ફાઇન ઊંધિયા જેવી સરસ સ્મેલ આવશે, સુપર, તરત ખાવાનું મન થઈ જશે, વેરી ફ્લેવરફુલ. અને જેન્ટલી આને મિક્સ કરીએ અને તમે જુઓ કે જરી પણ કુકરમાં ચોંટ્યું નથી. સો પાણીની કન્સિસ્ટન્સી પર આમાં આધાર રાખે છે, તમે એ પ્રમાણે પાણી લેજો. અને બધું બરાબર ચડી પણ ગયું છે, તમે આ જોઈ શકો છો, બટાકા પણ ચડી ગયા છે અને વાલોડ પણ દબાવીને જોઈ લેવાની, વાલોડ પણ ચડી ગઈ છે. પાણીની કન્સિસ્ટન્સી પણ એકદમ બરાબર છે. જુઓ, જરી પણ કુકરમાં ચીટક્યું નથી અને બહુ ઢીલું પણ નથી થયું ને બહુ સૂકું પણ નથી થયું. એકવાર ચાખીને કંઈ એડ કરવું હોય તો કરી શકો છો.
એકદમ ટેસ્ટી છે, એમ નેમ ખાઈ કાઢશો. અને તમને જોઈએ તો એક બે ટેબલ સ્પૂન પાણી નાખીને એકવાર ગરમ કરી કાઢવાનું, કેમ કે આપણે અંદર ચણાનો લોટ નાખ્યો છે એટલે થીક થતું જશે. રેડી ટુ સર્વ છે. ગરમા ગરમ સર્વ કરો, ખાવાની મજા આવશે અને ગેરંટી છે રોટલી કે રાઈસ વગર ખાઈ લેશો ફ્રેન્ડ્સ. તમે આનો પાછો મસાલો જુઓ, એકદમ મસાલેદાર, કેમ કે આમાં આપણે તલ, કોપરું બધું જ અંદર એડ કરેલું છે, સિંગદાણા ને બધું. પરફેક્ટ મસ્ટ ટ્રાય રેસીપી છે. એક એક બાઇટ એન્જોય કરશો અને તમને જોઈએ તો તમે આમાં રીંગણના પણ મોટા મોટા કટકા કરીને નાખી શકો છો. એકદમ મસાલેદાર. હવે પાછી તમે એની કન્સિસ્ટન્સી જુઓ કે આપણે કુકરમાં કર્યું છે છતાં પરફેક્ટ કન્સિસ્ટન્સી થઈ છે, જરીએ પાણીવાળું નથી થયું. એકદમ મસાલેદારને ઝટપટ તમે જોયું બની જાય છે. સો આ ક્વિક અને ઇઝી રેસીપીથી તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો. Thank you for watching.